ત્યારે મારે તો તમને લોકોને એક જ સંદેશો આપવાનો છે કે પેલો કહેતો કહેતા હતા ને કે તમારી પાસે કાયદા છે તમને કાયદા ખબર નહીં હોય તમને તો આમ કલાક હું તેર કલાક હું પણ એ લુકને એ નહીં ખબર હોય અમે કાઢીએ ને તો તને તારા ઘરથી બી ઉકેલને પાઠ ભણાવીએ પણ અમને સંવિધાન પર વિશ્વાસ છે અમે કાયદો અને વ્યવસ્થા જાળવવા માગીએ છીએ બાકી તે દિવસે તું જે દિવસે અમને ગાળ આપતો હતો ને એ જ દિવસે તારા ઘરથી બી આવીએ તાકાત અમે રાખીએ છીએ સાથે પ્રીતિ કેતો હતો કે અનંતભાઈ અહીંયા આવેલો તો આમ બોલી ગયેલો તેમ બોલી ગયેલો ભાઈ તને આને ભાન નથી અનંતભાઈ તો ફક્ત ધારાસભ્ય હતા ને અહીંયા બોલી ગયા હવે બે જ મહિના બાકી છે હવે તો સાંસદ સભ્ય બનાવવાના છે સાંસદ સભ્ય બનાવીને અહીંયા બોલાવ તૈયાર છો ને બધા તૈયાર છો ને અમે તો તૈયારી કરી લીધી છે તમે બી તૈયારી કરી દેજો સાથે અહીંયા જે યુવાનો ભેગા થયા છે ત્યારે કલ્પેશ પટેલ આજે તાલુકા પંચાયત નો સભ્ય છે કાલે તાલુકા પંચાયત નો સભ્યો હોય કે નહીં હોય એ જ રીતે ગામ નો સરપંચ હોય કે નહીં હોય પણ આ જે ઉભા છે ને એમાંથી કોઈ સરપંચ બનાવો ને એ જે ગ્રાઉન્ડ છે ને એને કબજો લેવો એ તાકાત તમારે ઊભી કરવી પડશે ગામ નો સરપંચ ધારે ને